નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી બનેલી સિસ્ટમ ગુજરાતમાં આગળ વધી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યરાત્રિથી ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ છે તે પણ આવી રહ્યો છે. તે પહેલાં અત્યારે જે છૂટાછવાયા ભાગોમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. ત્રણ ચાર ઇંચથી માંડી નવ નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકી રહ્યો છે. ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં આઠથી નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો હવે અરબી સમુદ્રમાંથી ચોમાસું કઈ રીતે આગળ વધવાનું છે તેની વાત કરીએ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ઓલપાડ આજુબાજુના વિસ્તારો, કાથોર, બોથાન, માંડવી, નાની નારોલી આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા સાઈડના વિસ્તારો છે, સુવાલી, સુરત, ડુમસ, સચિન, બારડોલી, મહુવા, વાલોડ, તાપી તેમજ ઓંજલ આજુબાજુના વિસ્તારો, નવસારી, એન્થલ તેમજ બીલીમોરા, ડુંગરી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, પારડી, વાપી આજુબાજુના વિસ્તારો અને ધરમપુર આજુબાજુના વિસ્તારોમાં અત્યારે વરસાદ આપણને જોવા મળે છે. તો સાથે સાથે સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ તેમજ ગીર સોમનાથ અને ભાવનગરના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટા આપણને જોવા મળે છે. આજે બપોરની અપડેટ ખાસ કરીને જોઈએ તો ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ પોરબંદરના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ આટલા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. આજે ખાસ કરીને સાંજના પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ તો પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં અમરેલીના વિસ્તારો, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, વલભીપુર, શિહોર તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે મહુધા, ડાકોર, આણંદ, બોરસદ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ વાંસદા, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાની, વાપી આ બધા વિસ્તારોમાં પણ આપણને વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે આજે ઓગણીસ તારીખની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ સુધીના વિસ્તારોને કવર કરશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, ભરૂચ, વલસાડ, નવસારી અને ડાંગની અંદર આજે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના મોટાભાગના વિસ્તારોમાં ચોવીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે. તેમજ આવતીકાલે સવારની અપડેટ જોઈએ તો ખાસ કરીને ભરૂચ, કોસંબા, વંકલ, સુરત તેમજ બારડોલી, નવસારી, બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો ખાસ કરીને ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી, ડભોઈ, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે, પીપલોદ, દાહોદ, મેઘનગર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાંસદા, ડાંગ, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને સાંજના સમયની અપડેટ જોઈએ આવતીકાલે તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, વલસાડ હોય, ડાંગ હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એકવીસ તારીખે સવારની અપડેટ જોઈએ તો ખાસ કરીને પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, ગોંડલ આ બધા વિસ્તારો અને વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. તો આગામી એકવીસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તેમાં પણ છૂટા છવાયા વરસાદની સંભાવના છે. તો બાવીસ તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. આગામી ત્રેવીસ તારીખથી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ શકે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી આગામી ત્રેવીસ તારીખમાં છે. તો ઉત્તર ગુજરાતમાં પણ પધરામણી થશે, જેમાં થરાદ હોય, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ખેડા તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતાઓ ગણી શકાય, એટલે કે વરસાદ પડશે જ. આગામી ચોવીસ તારીખની અપડેટ જોઈએ તો ચોવીસ તારીખમાં પણ બપોર પછીના સમયે સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવના છે. તો મધ્યમ વરસાદ વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુ પડશે. તો ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, રાધનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, ખેડા, આણંદ તેમજ સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ તેમજ નવસારીની અંદર પણ ભારે વરસાદની શરૂઆત થશે. આગામી પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખમાં પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, વરસાદ આપણને જોવા મળશે. આગામી છવ્વીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી સત્યાવીસ તારીખમાં કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય કે બોટાદ હોય, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ને પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે પણ સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારો અને કચ્છના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આગામી અઠ્યાવીસથી ત્રીસ તારીખ સુધી, એટલે કે પચીસથી ત્રીસ તારીખનો જે સમયગાળો છે તેમાં ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોવાનું છે પવનની ઝડપ કેવી રહેશે. તે પહેલાં વાત કરીએ કે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે અત્યારે અહીં બની અને આગળ વધી રહી છે, જે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોને કવર કરી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બનવાની છે, જે પણ ચોમાસાને ગતિમાન કરશે. આવતા ચોવીસ કલાકમાં ચોમાસું આગળ વધી શકે છે. હવે વાત કરીએ પવનની ઝડપ, તો આજે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં પંચાવનથી સાઠ, સૌરાષ્ટ્રમાં બાવન, ઉત્તર ગુજરાતમાં છેતાલીસ, મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. આવતીકાલે કચ્છની અંદર એકસઠ, સૌરાષ્ટ્રમાં ચોપન, દક્ષિણ ગુજરાતમાં ચોપન અને ઉત્તર ગુજરાતમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. એકવીસ તારીખે કચ્છમાં ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. બાવીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રેવીસ અને ચોવીસ તારીખમાં પવનની ઝડપમાં એકાએક ઘટાડો આવશે અને વરસાદની તીવ્રતામાં વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.